નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડીમાં સો જેટલા આંબાવાડીઓમાં કેરીઓ વાવાઝોડાને લઈને ખરી પડતા મોટું નુકસાન પહોંચ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં વાવાઝોડાને પગલે અનેક આંબાવાડીઓમાં કેરીને ભારે નુકસાન પહોંચવા પામ્યું છે. નસવાડીમાં સો જેટલા આંબાવાડીઓમાં કેરીઓ વાવાઝોડાને લઈને ખરી પડતા મોટું નુકસાન પહોંચ્યું છે, જેમાં કેરી વાડિયા ઉચ્ચક રાખેલા ખેડૂતના માથે આભ તૂટી પડ્યું છે. અલગ અલગ જાતિના કેરીના પાક જમીન પર પડતા ખેડૂતને મોટું નુકસાન પહોંચ્યું છે.
નસવાડીમાં મારી સોમણ જેવી કેરીઓ પડી ગઈ, જે ઉપર હતી ને તો કેરી પડી ગઈ, તો આનામાં નુકસાન જ કહેવાય રહી. અરે સો જેવા આંબા પણ સોમણ કેરીઓ તો મણમણ ભૂઈ પડી જ ગઈ. તમે નીચે જોઈ લો. અને વાવાઝોડું ઝડપી આ આંબા ભાગી જાય. રાજાપુરી છે બધું અને કેસર થોડા.
એટલે બહુ નુકસાન ગયું.
નુકસાન આ પૂરે પૂરું, ઉપર કેરી જ નહીં રહી, જોઈ લો.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.